સાણંદ વિરમગામ કારડીયા રાજપૂત ચોવીસી સમાજ દ્વારા 16મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજનમાં ભવાની ધામ ઓગણ ગામે કરવામાં આવ્યું હતું. આ મંગલ પ્રસંગે સમાજની 55 દીકરીઓએ વેદોક્ત વિધિ સાથે લગ્ન વિધિથી જોડાઈને દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. આયોજક સમિતિ અને સમાજના ઉદાર દાતાઓ દ્વારા નવવધુઓને કરિયાવર સ્વરૂપે જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. આ લગ્નોત્સવમાં સમાજના અગ્રણીઓ અને આમંત્રિત મહેમાનો સહિત કહી શકાય કે અંદાજે 13,000થી વધુ લોકોએ ઉપસ્થિત રહીને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન આયોજક સમિતિ દ્વારા સમાજના દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સમૂહલગ્ન સમિતિ અને જ્ઞાતિજનોના સહિયારા પ્રયાસોથી આ પ્રસંગે ભારે હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો.
પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. કિરીટસિંહ ગોયલ મારું નામ છે અને આ અમારા સમાજ દ્વારા 16મો સમૂહ લગ્ન આજે યોજાઈ રહ્યો છે. તેની અંદર દરેક દીકરીઓને તિજોરી, સેટી, પલંગ, ઓશિકા, ગાલા, બ્લેન્કેટ, ચાંદીની ગાય, ચાંદીના મંગલસૂત્ર અને કરિયાવરની જીવન જરૂરી બધી વસ્તુઓનું.